હાલ.
ફરી એકવાર પોશીત્રા ગામ આજ સંપર્ક વિહોણું થયું છે. બે દી પહેલા સતત બે દિવસ માટે પોશીત્રા ગામ દ્વારકા અને મીઠાપુર અને અન્ય જગ્યાએ જવા માટે રસ્તો બંધ હતો. આજે ફરી એ જ હાલત થઈ છે અને ગામ લોકો નથી બહાર જઈ શકતા, બહાર ગયેલા ધંધાર્થીઓ ગામમાં આવી નથી શકતા. આવી પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિ ખરેખર સરકારશ્રીએ વહેલી તકે ધ્યાનમાં લઈ અને આનું કંઈક સમાધાન અને સોલ્યુશન કરવું જોઈએ. અને આ પુલમાં એટલું પાણી જાય છે તો તાત્કાલિક એક તો રેલિંગની વ્યવસ્થા હોવી જોઈએ કે બે બાજુ પુલ કેટલી જગ્યાએ બે બે સાઈડ છે. આમાં અકસ્માત બનવાની સંભાવના પૂરેપૂરી છે. આ અકસ્માત બનશે તો આના માટે જવાબદાર કોણ છે એ આપ સૌ જાણો છો. સરકારના અધિકારીઓ વિઝિટ કરીને જાય છે સતત. અત્યારે પણ આવી પરિસ્થિતિ છે. આમાં કોઈ પણ ઘટના બને તો આના માટે ફક્ત ફક્ત જવાબદાર લાગતા વળગતા અધિકારી છે. હવે આ ગામના ઓલી બાજુ પણ લોકો છે, અહીંથી બહાર આવેલા મહેમાનોને બહાર જવું છે. ખરેખર સતત પાંચ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એ હિસાબથી જોઈએ તો શું કરવાનું? ગામમાં આજે સાડા ત્રણ હજારની વસ્તી છે. બહારથી વસ્તુ લાવવી, મેડિકલ ઇમરજન્સી આવી, હમણાં જ એકસો આઠમાં એક પેશન્ટને લઈ જવાના હતા, એ પણ માંડ માંડ કરીને ઓલા કાંઠે પહોંચાડ્યા. આવી પરિસ્થિતિ છે. ખરેખર વિચારો અને આની ઉપર કંઈક યોગ્ય નિર્ણય લ્યો ને તાત્કાલિક આનું સોલ્યુશન અને સમાધાન કરો. આભાર.